બસ હું હંતાઈ જાઉં.
ફોન મિલીને ઠપાવે હે ટપા. હિંમત કર બેટા.
કૂતરું મેલું બેટા.
કૂતરા મેલો.
ઊભી રે, આ સંપલ એક કોણ કેવી ને ટોબલી કન મેલી આવે.
બસ.
હા, એ તે આ ટોપલું ચો પડ્યું? હા, મિલ.
આ કારું સંપલ?
કમલ મીઠું તે.
મીઠું પોકાળો, ખીચડી ને બાજરીનો રોટલો અને મીઠું લઈને આવ્યો બોલ.
એ ગોટ પડી ગઈ.
એ ટોપી ઉતાર નાખી.
ટકલું દેખાઈ ગયું. બાલ આવી ગયા.
મમ્મી પાસે ખાવા બેસી ગઈ છે ભાઈ. વઘારેલી ખીચડી, સાદી ખીચડી, બાજરીનો રોટલો, દૂધ
અને રીંગણા.
અને રીંગણા.
અને કોરી ખીચડી તીખી.
હા, એ કીધી મેં, કોરી ખીચડી ને તીખી ખીચડી. ગુડ મોર્નિંગ, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો એને રેડી થઈ ગયા છે. બલ્બ પર ડિસ્કો કરે છે. ચકલા બીના બીકના કારણે ઉડી ગયા. હજુ દીવા કરવા આવ્યો નથી મમ્મી, પૂજા કરવા. અહીંયા શોર્ટકટથી મંદિરે જશું. શાકભાજીની દુકાન, અહીંયા ટોટલી શાકભાજી મળે છે. અત્યારે તો બંધ છે. કૂતરા રાહ જોઈને ઊભા છે નાસ્તા માટે. મમ્મી આવી ગઈ છે પૂજા કરવા માટે. મંદિર જે તમને રોજ દેખાય છે તે ગામ અંદર છે. અહીંયા માળીનું નવું ઘર બને છે. ધર્મેશભાઈ, અત્યારે પૂજા થઈ ગઈ છે. હવે ચા નાસ્તો કરી અને જશું કારખાને.
બધું પતાવી દીધું. કચરિયું ચો ટબલી બિસ્કિટ ખાવા આવી ગઈ ટબલી.
ક્યાં જાય ના એ ગોતી હોય
બિસ્કિટ ખાવા પાર્લેજી ટબલીને. ટબલી પાર્લેજી ખાય, પાર્લેજી. ગુડ મોર્નિંગ. અત્યારે આવી ગયા છીએ કારખાને. કારખાનામાં હજુ કારીગરો આવ્યો નથી એટલે થોડા તાપે ઊભા છીએ. વિવેકભાઈ ચાલુ થઈ ગયા છે. તુલસીદાસ આવે છે શાંતિ શાંતિથી.
યોગેશ્વર જિંદાબાદ.
યોગેશ્વર જિંદાબાદ. કેવું છે ઠંડી?
ठंडी बहुत लग गई है, बारिश गिरने वाली है।
બારિશ પડે સારું, વરસાદ બટાકા બગડી જશે.
पटाखा बगड़ा।
ચાવી ઠોકાઈ રહી છે મોટા લઠ્ઠાથી. ચાલુ બધું રાબેતા મુજબ. જનરેટરની બેઠક બની રહી છે તુલસીભાઈની, તુલસીભાઈના ટ્રેક્ટરની. અહીંયા શું કરે છે બધા? કનુભાઈ સવારના ફોફો મારે છે. અહીંયા સાફ્ટિંગ બની રહી છે, એ પણ સવારની. એક ડ્રમ બન્યો અત્યારે અહીંયા, બીજો ચાલુ છે. જનરેટર ફિટિંગ કરી દીધું છે ભાઈએ, દિલાભાઈએ. ખાસ કરીને રાખે છે સવારનું. તમે ઓછા નહીં પાછા, સવારની ચડાઈ સાફ્ટિંગ તમે. હા, જનરેટર ચાલુ કરશે તુલસીભાઈ હમણાં. ચાલુ કરી જાઓ છો તુલસીભાઈ. વાયર કોક ના અડાડો. કાનૂન બોલે. ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરો જોઈએ.
એ આ રજનીભાઈ ચેક કરવા આવી ગયા છે.
ચાલુ કરો.
વાગી ગયા 6:15. બધા કારીગરો 6 વાગે ઘરે ગયા. હવે અમે પણ હું અને દાદા બંને ઘરે જઈએ છીએ. બંને ઘરે જઈએ.
ચો મંદિર દુષ્ટુ બોલે.
નેહાબાઈ જીપ કાઢે છે.
ચાના દીધા એમ કે.
પ્રિન્સભાઈ આવી ગયો.
હે, કેમ દીધા? આજે નવા ચપ્પલ માટે રિસા હતા, નવા ચાર જણો જલ બહાર.
આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.